ભાઈ, આટલી મોંઘવારીમાં જો તમે ટુ વ્હીલર સર્વિસ કરાવવા જાઓ ને એટલે 400-500 રૂપિયા ખર્ચો તો થઈ જ જાય ભાઈ. પણ વડોદરામાં પહેલી વાર માત્ર 999 રૂપિયામાં ચાર સર્વિસ, અને એમાં પાછી તમારો કોઈ મહેનત નહીં કરવાની ભાઈ. ગાડી લઈ જશે અને સર્વિસ કરીને ઘરે મૂકી જશે, અને એ પણ સર્વોલ કંપનીના ઓથોરાઇઝ સર્વિસ સેન્ટર ઉપર જ તમારી ગાડી સર્વિસ થાય છે. અને ભાઈ, અહીંયા આગળ તમારી જો ગાડી સર્વિસ કરાવશો તો એક બે નહીં પણ 28 અલગ અલગ ચેક પોઈન્ટ કમ્પ્લીટ કરીને આપશે. ભાઈ, આપણે પહોંચી ગયા હતા અકોટા વિસ્તારમાં આવેલા સર્વોલ કંપનીના સર્વિસ સેન્ટર ઉપર. આપણા ગુજરાતનું આ 25મું ઓથોરાઇઝ સર્વિસ સેન્ટર છે. ટાઈમિંગની વાત કરીએ તો સવારે 8:30 થી લઈને સાંજે 6:30 વાગ્યા સુધી આ સર્વિસ સેન્ટર ઓપન રહે છે. અત્યારે અહીંયા ઓફર ચાલી રહી છે, જેમાં વર્ષ માટે માત્ર 999 રૂપિયામાં ચાર સર્વિસ ફ્રી આપે છે. એમાં પણ જો તમારું વ્હીકલ અને તમારા ફ્રેન્ડનું વ્હીકલ પણ જો તમારે સર્વિસ કરાવવું હોય તો પણ થઈ જશે, અને એક વર્ષનું મેમ્બરશીપ કાર્ડ પણ તમને આગળથી મળવાનું છે. આ સર્વિસ સેન્ટરમાં વેલ એક્સપિરિયન્સ અને વેલ એક્સપર્ટ સ્ટાફ છે, જે તમારી ટુ વ્હીલરના 28 અલગ અલગ ચેક પોઈન્ટ કમ્પ્લીટ કરીને આપે છે, જેમાં plug clean, engine oil check, engine oil level, accelerator cable check, main અને સાઇડ સ્ટેન્ડનું oiling, signal light checkup, horn tuning, tail light check, આવા અલગ અલગ 28 ટાઈપના ચેક કરીને પછી જ તમારી ગાડી આપશે. અહીંયા તમને દરેક કંપનીના સ્પેર પાર્ટ્સ અને ઓઇલ પણ મળી જશે. અહીંયા 500 થી લઈને 1000 સીસીની કોઈ પણ ટુ વ્હીલર સર્વિસ અને રિપેર કરવામાં આવે છે, અને હા, સાથે ઇલેક્ટ્રિક વ્હીકલ પણ સર્વિસ કરાવી શકો છો. અહીંયા તમે 399 ની એક સર્વિસ કરાવશો, એમાં પણ તમને વોશિંગ અને 28 ચેકઅપ થઈને જ મળશે. ભાઈ, તમારે પણ જો ક્વોલિટી બાઇક સર્વિસ કરાવી હોય તો પછી સર્વોલ હે ના. એડ્રેસની વાત કરું તો પ્લેટિનમ કોમ્પ્લેક્સ, HDFC બેંકની બિલકુલ સામે, રાધેકૃષ્ણ ચાર રસ્તા, અકોટા, વડોદરા.